શું ચાલે મિત્રો? એકદમ મજામાં ને ભાઈ બધા? આજે આપણે લઈને આવે છે તમારા માટે Lopnirit. પણ Lopnirit જોતા પહેલા મિત્રો, આગળ આપણે આદેશ રીતનો એક સરસ મજાનો વિડીયો અપલોડ કરી દીધો છે. જો તમે ના જોયો હોય તો એકવાર જોઈ લેજો, તો તમને Lopnirit ગણવામાં મજા આવશે, બરોબર છે? અને જો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા જ નહીં અને તમારા મિત્રોને શેર કરી લેજો, બરોબર છે? અને જો જો મિત્રો તૈયારી ચાલુ ના કરી હોય તો ચાલુ કરી દેજો. કારણ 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 શું છે મિત્રો, યાદ છે કે આપણા બોર્ડના પેપરનું ટાઈમ ટેબલ આવી ગયું છે, બરોબર છે? તો તૈયારી કરવાનું મિત્રો ચાલુ કરી દેજો, ને કે લાસ્ટમાં પછી ટેન્શન આવશે કે ભાઈ આવું શું, તો એ વખત ના થાય એટલા માટે અત્યારથી જ તૈયારી ચાલુ કરજો, બરોબર છે? તો આપણે ચાલુ કરીએ પહેલો દાખલો Lopniritનો, બરોબર છે? આની અંદર તમને એવું કીધું છે કે Lopnirit અને આદેશની રીતે શોધો. મેં તમને આગળના વિડીયોમાં આદેશ રીતે તમને શીખવાડી દીધી છે, એટલે આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું ઓનલી ને ઓનલી Lopnirit. સાહેબ, આ આઈએમપી છે કે નહીં? તો યાદ રાખજો મિત્રો, Lopnirit અને આદેશ રીત આ બંને રીતો આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે વિભાગ સી ની અંદર અને વિભાગ ડી ની અંદર આ બંને પૂછાય છે, વિભાગ બીમાં બી પૂછાય છે. તમારી પાંચથી સાત માર્ક્સમાં આ દાખલા આવી જાય છે આદેશ રીત અને Lopniritના. તો મિત્રો માર્ક્સ જવા જોઈએ નહીં, તો ધ્યાન રાખજો, આ રીતે આપણે અવશ્ય આવરવી જોઈએ. ક્લિયર છે? તો આપણે ચાલુ કરી દઈએ Lopnirit જોવાની, બરોબર છે? ઓકે, વિડીયો દોરાતો નહીં મિત્રો, તો મજા આવશે. જો ભાઈ આ સમીકરણ નંબર એક અને આ સમીકરણ નંબર બે, તો લોપમાં કરશું શું? આદેશમાં શું કરતા? બંનેમાંથી એક સમીકરણ લેતા નહીં આદેશ લેતા, પણ એમાં આમાં એવું કરવાનું નથી. લોપમાં શું કરવાનું? તો બંને સમીકરણ ઉડાડવાના થાય. કઈ રીતે ઉડાડશું, કઈ રીતે બાદબાકી કરશું જોઈએ, બરોબર છે? જો ભાઈ સમીકરણ એક અને સમીકરણ નંબર બે બંને સમીકરણને સરખા કરવાનો થાય, પણ કઈ રીતે? એક્સ સરખો કરશું કે વાયને સરખું કરશું? તો યાદ રાખજો, વાયને સરખો કરવો તો થાય ખરો, પણ વચ્ચે તમે સમીકરણ વચ્ચે જવા જશો ને ભાઈ, સરખું કરવા તકલીફ પડશે. આપણે તકલીફ ના પડવા દેવી હોય મિત્ર, તો એક્સને સરખો કરો. જુઓ ઉપર ખાલી એક્સ છે, નીચે બે એક્સ છે. નીચે બે એક્સ હોય ને મારે ઉપર બે એક્સ લાવવા હોય, શું કરું? આખા આખા સમીકરણને બે વડે ગુણી નાખું તો ઉપર બી બે એક્સ થઈ જાય. ફરીથી બોલું છું, યાદ રાખજો, મારે જુઓ નીચે બે એક્સ હતા તો ઉપર બી બે એક્સ લાવવા હોય તો ઓલરેડી એક્સ તો છે, તો ઉપરવાળા એક્સને હું બે વડે ગુણું તો બે એક્સ મળી જાય. તો સાહેબ ખાલી ઉપરવાળા એક્સને જ ગુણવાનું? તો ના, આપણે પૂરા પૂરા સમીકરણને ગુણવાનું થાય, બરોબર છે? તો આપણે ગુણીએ. જુઓ ભાઈ, અહીં તમારે લખી દેવાનું કે સમીકરણ એકને બે વડે ગુણતા, બરોબર છે? તો પેલું સમીકરણ લખી દો, તો માટે એક્સ પ્લસ વાય બરાબર પાંચ. શું કરવાનું થાય મિત્ર? તો આપણું જે સમીકરણ એક હતું એના આખા સમીકરણને બે વડે ગુણી નાખવાના. સાહેબ કેમ? તો જુઓ નીચે બે હતા તો ઉપર બી બે એક્સ થઈ ગયા, એટલા માટે, બરોબર છે? સરખું હશે તો લોપ થશે, ને તો મિત્ર થશે નહીં, ધ્યાન રાખજો.
તો બે એક્સનો ગુણ, જો બેનો ગુણાકાર આના જોડે બી થાય, આના જોડે બી થાય અને આના જોડે બી થાય, બરોબર છે? આવડે છે કે નહીં? આવડી જવું જોઈએ મિત્ર. બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ વત્તા બે ગુણ્યા વાય એટલે બે વાય બરાબર બે ગુણ્યા પાંચ એટલે બે પાંચ દસ. લો, તમારો સમીકરણ મળી ગયું. તો આપણે પહેલા સમીકરણ જગ્યાએ કઈ સમીકરણ ઉપયોગ કરવાનો? આવું. તો હવે આપણે લોપ કરીએ. તો હવે આપણે કહીએ કે લોપ કરતા સમીકરણ એક અને સમીકરણ બે ને લોપ કરતા, ચાલો લોપ કરીએ. યાદ રાખજો, અથવા તમે બાદ કરતા લખશો તો બી ચાલશે. તમારે લોપ ના લખવો હોય તમે બાદ લખશો તો બી ચાલશે, બાદ કરતા લખશો તો બી ચાલશે, કંઈ પ્રોબ્લેમ થશે નહીં, પૂરા પૂરા માર્ક્સ મળશે. અને જો તમને એવું થાય સાહેબ હું લખવાનું ભૂલી જાઉં તો તો બી કંઈ ટેન્શન નથી, બટ હા આ લખજો, કેટલા વડે ગુણ્યું ને એ ખાસ લખજો, બરોબર છે મિત્ર? તો આપણે પહેલું સમીકરણ કયું લેવાનું? ભાઈ આપણો છોકરો શું કરે છે, શું ભૂલ કરે છે? આ લઈ લે છે. ના મિત્ર, આપણે એની જગ્યાએ આપણે આ સમીકરણ બનાવ્યું, તો આપણા માટે પેલું સમીકરણ આ લેવાનું. જ્યારે કિંમત મૂકવાની કે ત્યારે ભલે પેલું લઈએ, પણ અત્યારે હાલ લોપ એટલે બાદ નહીં કરવા માટે આ સમીકરણ લેવાનું થાય. તો આપણું સમીકરણ શું હતું? તો આપણે લખીએ two x plus two y બરાબર દસ. અને આપણું બીજું સમીકરણ શું હતું? તો આવી ગયું. તો જુઓ, ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર લખાઈ ગયું. આવું સરસ મજાનું આપણું એક જ કાર્ય કરવાનું થાય મિત્ર, કે આની અંદર ચિહ્ન બદલી નાખવાનો બંને સમીકરણનો. ના ના મિત્ર, યાદ રાખજો, બંને સમીકરણો તમારે ચિહ્ન બદલવાની જરૂર નથી. ખાલી ખાલી નીચેવાળું જે સમીકરણ છે, એટલે આપણું બીજા નંબરનું જે સમીકરણ છે એનો ચિહ્ન બદલવાનો થાય. આ પ્લસ હતું, આ આપણું પ્લસ બે એક્સ છે માઇનસ થઈ ગયું, આ માઇનસ ત્રણ વાય હતું તો પ્લસ થઈ ગયું, અને આ પ્લસ ચાર હતું તો માઇનસ થઈ ગયા. ઉપરવાળા ચિહ્ન એટલે બે એક્સનું જે પહેલા પ્લસ હતું હવે યાદ રાખવાનું નહીં, જે નવા ચિહ્ન મૂકે ને એ તમારે યાદ રાખવાનું થાય. આ માઇનસ ટુ એક્સ, આ પ્લસ ત્રણ વાય, આવું માઇનસ ચાર, આટલું યાદ રાખજો. જુઓ, પ્લસ બે એક્સ અને માઇનસ બે એક્સ, પ્લસ માઇનસ માઇનસ ઉડી ગયા. લો ઉડાડ દો સાહેબ, ના ઉડાડીને જીરો લખું તો અલા જીરો લખો એમાં શું? પ્લસ બે એક્સ માઇનસ ટુ એક્સ, બે એક્સમાંથી બે એક્સ જીરો થઈ જાય તો મેં કટ મારી દો, પૂરું જીરો. આવું શું થશે? આ પ્લસ બે વાય અને પ્લસ ત્રણ વાય, આવું માઇનસ યાદ રાખવાનું થતું નથી. નવું ચિહ્ન શું હોય તો મારું પ્લસ, તો શું યાદ રાખવાનું? પ્લસ. તો બે વાય વત્તા ત્રણ વાય, તો કેટલા વાય થવાના? પાંચ વાય મિત્ર, બરાબર. ઉપર પ્લસ દસ છે, નીચે માઇનસ ચાર છે, પ્લસ માઇનસ માઇનસ, દસમાં ચાર કેટલા બચે મિત્ર? છ. પછી પ્લસ કે માઇનસ, તો યાદ રાખજો બંનેમાંથી મોટા કોણ? દસ છે, તો એ દસ પ્લસ હતા એટલે જવાબ બી આવશે તમારો પ્લસ. તો વાય બરાબર આ છ ના છ, આ પાંચ તમારા ગુણાકારની અંદર હતા, બરાબરની આ સાઈડ આવે તો અહીંયા મિત્ર ભાગાકારની અંદર, તો લો સરસ મજાનો વાય બરાબર જવાબ મળી ગયો છ ભાગ્યા પાંચ. બ્લેક માર્ક ખબર ના પડે તો લો મિત્ર તમારા માટે લાલ કલરમાં બોક્સ બનાવી દીધું. હા, પણ તમારા પરીક્ષામાં લાલ કલરમાં બોક્સ બનાવવા નહીં મળવાનું. હા, બીજું યાદ આવી જુઓ મને, આપણે ગઈ સાલથી બ્લેક પેન વાપરવાની બોર્ડમાં ના થઈ ગઈ છે, નથી વાપરવા મળતી મિત્રો. તો યાદ રાખજો, બ્લેક પેન બોર્ડના પેપરમાં ના યુઝ કરતા, નકર ધંધે લાગશો, બરોબર છે? તમે બ્લેક પેનની જગ્યાએ શું ઉપયોગ કરો? પેન્સિલ. પેન્સિલ આપણે રકમ લખવા માટે ઉપયોગ નથી કરવાની, પણ જો તમે આ આવી અંડરલાઇન કરવા માટે ઉપયોગ કરો છો, કાં તો પછી તમે એનું બોક્સ બનાવવા માટે ઉપયોગ કરો છો, તો શું ઉપયોગ કરવાનો? બ્લેક પેનની જગ્યાએ પેન્સિલ ઉપયોગ કરવાની થાય. તો આ ભૂલ બોર્ડના પેપરમાં ના કરતા અને બ્લેક પેનની જગ્યાએ બ્લુ પેન, જો બ્લુ પેન અને પેન્સિલ યુઝ કરજો. ક્લિયર છે? તો આગળ જોઈએ. વાયની કિંમત મળી ગઈ. આ વાયની કિંમત તમે કાં તો સમીકરણ એકમાં મૂકો, કાં સમીકરણ બેમાં મૂકો. યાદ રાખજો, આ કિંમત છે ને આમાં ભૂલથી ના મૂકતા, બરોબર છે? સમીકરણ એક એટલે આ ભૂલી જો, અહીં કિંમત મૂકજો, કાં તમે અહીં મૂકો કાં તો અહીં મૂકો. બંને સમીકરણમાં જે તમને ઈઝી સમીકરણ લાગે ને મિત્ર, એમાં કિંમત મૂકી દો. બોલો, પહેલા મૂકું બીજામાં? મારો કોમેન્ટ બી કોમેન્ટ મારતા રહો તો મને મજા આવે વિડીયો બનાવવાની. તો આપણે સમીકરણ એકમાં મૂકી દઈએ છીએ. તો હું અહીં લખું, સમીકરણ એકમાં વાયની કિંમત મૂકતા. ભાઈ આવું લખવું પડશે હા મિત્ર, લખ્યા વગર ચાલશે નહીં. તો પેલું સમીકરણ શું હતું મિત્ર? તો માટે એક્સ પ્લસ વાય બરાબર પાંચ. શું હતું? તો એક્સ પ્લસ વાય બરાબર પાંચ. હવે મૂકવાનું શું છે? એક્સની કિંમત શોધી છે ને તમારે વાયની કિંમત તમને મળી ગઈ છે, તો વાયની કિંમત આ સમીકરણ મૂકી દો, આરામથી દાખલાનો જવાબ આવી જશે. તો માટે એક્સ બરાબર વાય બરાબર શું કિંમત હતી? તો આપણે પેન બદલી નાખીએ જે તમને જલ્દી યાદ આવે કે વાયની કિંમત હતી છ ભાગ્યા પાંચ. તો વાય જગ્યાએ હું લખી દઉં છ ભાગ્યા પાંચ બરાબર પાંચ, બરોબર? જગ્યા નથી મારા જોડે, ઓકે સાઈડમાં છે મિત્રો, અહીં છે, અહીં લખી દઈએ આપણે. દેખાય છે ને? દેખાય છે ને? આખો આખો બોર્ડ ક્લિયર દેખાય છે તો ઠીક છે. પછી જુઓ, આપણે એક્સને એમને એમ રહેવા દઈએ અને જુઓ છ ભાગ્યા પાંચ એ પ્લસ હતા, બરાબરની આ સાઈડ લઈએ તો માઇનસ થઈ જાય. તો જુઓ ઓલરેડી આ પોસ્ટ તો છે, તો પાંચ એમના એમ માઇનસ છ ભાગ્યા પાંચ. હવે આપણા જે મહાન સ્ટુડન્ટ છે ને શું કરે છે મિત્ર ખબર છે? આ સાઈડ પાંચ પાંચ ઉડાડી દીધા, પૂરું પૂરું. અને મિત્ર યાદ રાખજે ભાઈ, જુઓ છેદમાં કોઈ સંખ્યા એટલે મીન્સ કે તમારે આ અપૂર્ણાંકમાં કોઈ સંખ્યા લખેલી હોય અને વચ્ચે પ્લસ યા માઇનસ ચિહ્ન આવે તો છેદ ના ઉડે, ધ્યાન રાખજો, બરોબર છે ને? કે હારા ખોટું થઈ જશે લે. તો માટે એક્સ બરાબર આનું સાદુરૂપ આપી દઈએ. જુઓ આ આ બંનેનું શું કરવાનું? ગુણાકાર. તો પાયે પાયે પચીસ થાય. ફરીથી બોલું છું, આ બંનેનું શું થાય? ગુણાકાર. તો પાયે પાયે પચીસ, પચીસ માઇનસ છ, પચીસમાંથી છ જો કેટલા બચે? ઓગણીસ બચે. તો ઓગણીસ ભાગ્યા પાંચ. લો તમારો આ જવાબ આવી ગયો મિત્ર. શું આવી ગયો? આ જવાબ આવી ગયો. આટલા ઈઝી દાખલા છે, આવડે કે નહીં? નીચે તમારે લખી દેવાનું કે એક્સ બરાબર તમારો જવાબ થયો ઓગણીસ ભાગ્યા પાંચ અને વાય બરાબર જવાબ થયો છ ભાગ્યા પાંચ. આ તમારો જવાબ.
ક્લિયર છે? એકદમ ઇઝી દાખલા છે. આ આપણો પહેલો દાખલો હતો એટલા માટે મેં ઇઝી લીધો છે, પણ તમે આગળ વિડીયો જોતા રહો તો તમને એક તો એક દરેક દરેક દાખલા આઈએમપી દાખલા હશે એ દાખલા તમને કરાવીશ, બરોબર છે? અને જો તમે ચેનલ પર નવા છો મિત્ર, તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મારો સબસ્ક્રાઈબ કર્યું ઓકે કરી દેજો, બરોબર છે? અને હા, એક બીજી વસ્તુ યાદ કરાવું તમને. જુઓ, તમને આ વિડીયો પછી કયું ચેપ્ટર ભણવાની ઈચ્છા છે, કયા ચેપ્ટરનો વિડીયો જોવાની ઈચ્છા છે, તો મને કહેજો, કોમેન્ટ કરીને જણાવજો, તો હું તમને એ કોમેન્ટ કર્યા જોઈએ અને પછી તમને એ ચેપ્ટરનો વિડીયો બનાવે, બરોબર છે? તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દાખલો સરસ રીતે લખી લો, પછી આપણે નેક્સ્ટ દાખલો જોઈએ, બરોબર છે મિત્ર? મિત્ર, પેલો દાખલો તમે લખી દીધો હોય તો આપણે બીજાની વાત કરીએ. શું કરશું? આ સમીકરણ નંબર એક, આ સમીકરણ નંબર બે. ક્લિયર છે? હવે શું કરશું? ઉપર ત્રણ એક્સ છે, નીચે બે વાય. સાહેબ, ઉપર ત્રણ એક્સ, નીચે ટુ એક્સ. સાહેબ, સરખું કઈ રીતે કરવું? સાહેબ, બે એક્સ કેટલા વડે ગુણું ત્રણ થાય? સાહેબ, પોસિબલ નથી એ તો. ઉપર ત્રણ એક્સ કેટલા વડે કરું તો સાહેબ બે થાય, તો સાહેબ એ બી પોસિબલ નથી, તો કરશું શું? તો મિત્ર, એક આઈડિયા કરવાનું, નીચેવાળા જે બે હતા એના વડે ઉપરવાળા ગુણી નાખો અને ઉપરવાળા જે ત્રણ હતા એને નીચેવાળા જોડે ગુણી નાખો. ક્લિયર? ક્લિયર આવડી જશે મિત્ર? જોઈ લે. તો પછી અહીં આપણે લખશું સમીકરણ એકને, આ સમીકરણ એકને નીચે કેટલા હતા? બે. તો સમીકરણ એકને બે વડે ગુણતા અને સમીકરણ બે ને, સમીકરણના નીચેવાળા બે ને કેટલા વડે, ઉપરવાળા કેટલા હતા? ત્રણ, તો ત્રણ વડે ગુણતા. ઠીક છે? મેં શું કર્યું? સમીકરણ એકના આ બે વડે ગુણી નાખ્યા અને સમીકરણ બે ના આ ત્રણ વડે ગુણી નાખ્યા, તો થઈ જાય સરખું. જુઓ, આપણે સમીકરણ એકને પહેલા ગુણીએ તો આપણે સમીકરણ એક શું છે લખીએ અહીં કે ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. એને કેટલા વડે મિત્ર ગુણવા છે તમારે? તો આપણે લાલ પેનથી લખીએ, જલ્દી આઈડિયા રહે. સમીકરણ એકને તમારે ગુણવા હતા બે વડે, તો હું લખી દઉં બે. તો આપણે ગુણીએ, જુઓ, આનો ગુણ્યા આના જોડે બી થાય, આના જોડે બી થાય અને મિત્ર આના જોડે બી થાય. આપણે સમીકરણને કોઈના વડે ગુણીએ છીએ તો આખા આખા સમીકરણનું ગુણવાનું થાય. ઠીક છે? આવડી જશે? જો બે ત્રણ છ, તો છ એક્સ પ્લસના પ્લસ બે ચાર આઠ વાય બરાબર બે દાન વીસ. આ નવું સમીકરણ મળી ગયું. આ પહેલાં તમને સમીકરણ મળી ગયું. હવે અત્યારે હાલ થોડી વાર માટે આ બંને સમીકરણ યાદ ના રાખતા, આ નવા સમીકરણ યાદ રાખજો. ઓકે, બીજા સમીકરણ શું મળશે? જુઓ, આ બીજું સમીકરણ શું હતું જોઈ લઈએ. તો two x two x minus two y બરાબર બે. એને કેટલા વડે મિત્ર ગુણવું છે? તેના પર ગુણવું છે ત્રણ વડે. તો લો બીજા સમીકરણને ગુણ્યું ત્રણ વડે. તો ચલો ગુણીએ, આનો બી આના જોડે ગુણાકાર, આનો બી આના જોડે ગુણાકાર, આનો બી આના જોડે ગુણાકાર. ચલો કરીએ. ત્રણ દુ છ એક્સ માઇનસ ના માઇનસ ત્રણ દુ છ વાય બરાબર ત્રણ દુ છ. લો આ તમારું સમીકરણ નંબર બીજું, આ નવું સમીકરણ બની ગયું અને આ પહેલાનું સમીકરણ ઉપર બન્યું હતું. આ બંને સમીકરણ શું કરવાનું? લોપ લેવાનું થાય એટલે બાદબાકી કરવાની થાય. તો લો આપણે કરી નાખીએ. ઈઝી છે મિત્ર, એકદમ ઈઝી. જો તમે કરશો ને તો તકલીફ પડશે જ નહીં, તમારા માર્ક્સ આમ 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 ચપટે માર્ક્સ આવી જશે. જુઓ પેલું સમીકરણ શું હતું? તો છ એક્સ પ્લસ આઠ વાય બરાબર વીસ. અને બીજું સમીકરણ શું હતું? તો જુઓ છ એક્સ માઇનસ છ વાય બરાબર છ. લો આ ક્લિયર થઈ ગયો. ઓકે, હવે શું કરવાનું? મેં તમને શું શીખવાડ્યું હતું કે જે નીચે જે સમીકરણ હોય એના ચિહ્ન બદલી દેવા થાય. આપણે લાલ પેન સિલેક્ટ કરી લઈએ કે જે તમને ચિહ્ન દેખાય. આ પ્લસ છ એક્સ છે તો હું શું કરે? લો માઇનસ, આ માઇનસ છ હતા તો લો પ્લસ, આ પ્લસ હતા તો માઇનસ, નવા ચિહ્ન મૂક્યા. ક્લિયર? ઓકે, પ્લસ છ એક્સ માઇનસ છ એક્સ પ્લસ માઇનસ માઇનસ મિત્ર, તો લો છ એક્સ છ એક્સ ઉડી ગયા ઉડી ગયા, બરોબર છે. આ પ્લસ આઠ વાય અને આ બીજું પ્લસ છ વાય. હવે આનું જે માઇનસ હતું મિત્ર એ ભૂલી જવાનું. શું કરવાનું? ભૂલી જવાનું. તો જુઓ પ્લસ આઠ વાય પ્લસ છ વાય, તો આઠનું છ કેટલા થાય? તો સાહેબ થાય ચૌદ અને વાયના વાય. ઠીક છે. જુઓ પ્લસ વીસ અને માઇનસ છ, પ્લસ માઇનસ મિત્ર શું થાય? ફટાફટ પ્લસ માઇનસ માઇનસ. તો વીસમાં છ કેટલા બચશે? તો આપણા બચશે ચૌદ. પણ કેવા, પ્લસ કે માઇનસ? જુઓ મોટા પ્લસ હતા એટલે મને જવાબ બી શું આવશે? પ્લસ આવશે. તો માટે વાય બરાબર આ ચૌદના ચૌદ, આ ચૌદ ગુણાકાર મશીન બરાબરની આ સાઈડ લઈએ મિત્ર તો નીચે ભાગાકારમાં આવી જાય. જુઓ ચૌદ એકા ચૌદ, તો વાય બરાબર જવાબ શું થાય? એક. શું થવાનું મિત્ર? એક. સરસ મજાનું બોક્સ બનાવી દો, તમારે પેન્સિલથી બનાવવાનું મિત્ર. હા, આપણે તો ભાઈ સ્માર્ટ બોર્ડ યુઝ કરીએ એટલે લાલ કાળું પીળું કરીએ, પણ તમારે તો ખાલી બ્લુ પેન અને પેન્સિલ, બ્લુ પેન અને પેન્સિલ યાદ રાખજો, એકદમ ધ્યાન રાખશો. ચલો આ વાયની કિંમત કા સમીકરણ એક આ સમીકરણ બે મૂકીએ. હવે સાહેબ આમાં મૂકીએ તો એટલે ડખો થશે, જે જૂના સમીકરણ હતા ને ભાઈ એમાં મૂકવાનું થાય. તો જુઓ મૂકી દઈએ વાયની કિંમત. બોલો પહેલા મૂકવી છે કે બીજા મૂકવી છે? સાહેબ પહેલા મૂકીએ જવાબ આવે અને બીજા મૂકીએ તો જવાબ આવે. અરે પણ નહીં, પણ તમે મિત્ર ગમે તે મૂકશો સો ટકા જવાબ આવશે, બરોબર છે. બોલો પહેલું ઈઝી લાગે બીજું? સાહેબ બીજા મૂકવી છે, એટલે ચલો બીજા મૂકો. વાયની કિંમત સમીકરણ બે માં મૂકતા વાયની કિંમત સમીકરણ બે માં મૂકીએ તો બીજું સમીકરણ આવી રહ્યું, લખી લો. ટુ એક્સ આગળ માટે લખજો હો, two x minus two y બરાબર બે. આપણે પેન બદલી નાખીએ જે તમને થોડુંક અલગ દેખાય ને સારું લાગે, બરોબર છે, જલ્દી આવડે. જુઓ બે એક્સ આપણા એમના એમ માઇનસ બે એમના એમ આ વાય જોડે, આ વાયના જોડે એટલે જે વાયની કિંમત શું મળતી મિત્ર, આ વાયની કિંમત મળી હતી એક, તો વાયની જગ્યાએ મૂકી દો એક, તો લો આ વાય બરાબર એક મૂકી દીધો, બે ના બે, માટે ટુ એક્સ એમના એમ. જુઓ બે એકા બે, આપણે પેલા લખીએ ભલે એક સ્ટેપ થોડું વધે, બે એકા બે બરાબર બે, માટે ટુ એક્સ આપણે એમને એમ રહેવા દઈશું અને માઇનસ બે એ બરાબરની આ સાઈડ જાય મિત્ર. ફરીથી બોલું છું, આ માઇનસ બે બરાબરની પેલી સાઈડ જાય તો પ્લસ થઈ જાય. તો જો ઓલરેડી બે છે અને આ માઇનસ બે હતા બરાબરની પેલી સાઈડ ગયા તો પ્લસ બે થઈ ગયા. તો જુઓ શું થવાનું, અહીં એક્સ બરાબર બે વત્તા બે કેટલા થાય? ચાર. સાહેબ આ બે ક્યાં ગયા? અરે મિત્ર શાંતિ તો રાખ, મૂકું છું. આ બે હતા ગુણાકારની અંદર, એનું બરાબરની આ સાઈડ લઈ જાઉં તો ક્યાં જવાના? ભાગાકારની અંદર. ખબર પડી કે ના પડી? જુઓ બે વત્તા બે એટલે ચાર, આ બે હતા એ ગુણાકારમાં હતા એક્સ જોડે બરાબરની પેલી સાઈડ ગયા તો અહીંયા ભાગાકારની અંદર. ઉડાડો મિત્ર છેડ, લાલ પેન કરી લઈએ પાછા, બે બે ચાર, તો માટે એક્સ બરાબર જવાબ થાય તમારો બે. તો લો આ સરસ મજાનો એક્સ અને વાય મળી ગયો. એક્સની કિંમત મળી બે અને વાયની કિંમત મળી એક. આવડે મિત્ર? અરે શું ના આવડે, એકદમ ઈઝી છે, આવડી જાય, પણ પ્રેક્ટિસ કરતા રહેવું પડે, બરોબર છે. ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ. જેટલા સબસ્ક્રાઈબર છે, જેટલા લાઈકો થશે એટલા મને બી મજા આવશે વિડીયો બનાવવાનું. અને હા, કોમેન્ટ કરતા રહેજો, બરાબર છે, મજા આવતી હોય તો. અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ફટાફટ દાખલો લખી લો, પછી નેક્સ્ટ દાખલો જોઈએ, ઠીક છે. ચલો મિત્ર જોઈએ ત્રીજા નંબરનો દાખલો. ત્રીજા નંબર મિત્ર તમે દાખલો જોશો થોડુંક નવું લાગશે. શું નવું છે જોઈએ. જુઓ સાહેબ, આની અંદર તો જ્યાં અચળ પદ હતું એ તો ખરેખર બરાબરની આ સાઈડ હતું અત્યાર લગી દાખલામાં. સાહેબ આ તો આ સાઈડ આવી ગયું, તો કઈ નહીં મિત્ર, એને લઈ જવાનું બરાબરની પેલ સાઈડ. તો લઈ ચલો લઈ જઈએ. આને હું નવું સમીકરણ લખું થોડું. જુઓ ત્રણ એક્સ એમના એમ, આ માઇનસ પાંચ વાયના એમના એમ, અને અચળ પદ બરાબરની પેલી સાઈડ હોવું જોઈએ. પણ સારું આ તો આપણે આ સાઈડ લખાઈ ગયું છે, લઈ જાઓ પેલી સાઈડ, ટેન્શન નહીં લેવાનું મિત્ર. આ માઇનસ ચાર હતા બરાબરની આ સાઈડ ગયા હતા પ્લસ ચાર થઈ ગયા. જો ભાઈ આ જે દાખલા છે ને એ બોર્ડમાં પૂછાઈ ગયેલા આઈએમપી દાખલા છે. બોર્ડ વાળા છે ને મિત્ર સીધું ના ગમે તો ઓકું ગમે ટેઢું ગમે, હે ને, તો આપણે બી તૈયારી તો એ રીતે જ કરવી પડશે. હવે હોય જુઓ અહીં પાછું થોડોક હજુ બદલાવ હોય, ખાલી નવ એક્સ છે સાહેબ, આ નવ એક્સ ઠીક છે, પણ અહીં જુઓ આ બે વાય તે બરાબરની પેલી સાઈડ જતા રહ્યા છે, તો લાવો ઊંચા કરીને બરાબરની આ સાઈડ, તો પ્લસ બે વાય છે અને તમે ઊંચા કરીને બરાબરની આ સાઈડ લાવશો તો શું થઈ જશે? પ્લસ હતા તો માઇનસ થઈ જશે. તો લો આ માઇનસ બે વાય બરાબર સાત બની આ સમીકરણ પહેલું ને બીજું. બોલો મિત્ર આવડશે દાખલો? ગણવા આપું તમને, કોમેન્ટ કરીને મને જણાવો છોકરાનો જવાબ કેટલો આવશે. બોલો કહેશો કે નહીં?
કહેશો? ઓકે, સમીકરણ ઇક્વલ કરી આલું. ઓકે, ચલો કરી નાખીએ. જુઓ, આ સમીકરણ એક સમજી લો અને આ સમીકરણ બે સમજી લો. તમારા માટે હું દાખલો છોડું છું, બરોબર છે? તમે મને કોમેન્ટ કરી જવાબ આપજો, સાહેબ શું જવાબ આવ્યો, આવડી જવો જોઈએ મિત્ર, બરોબર છે? અને સાહેબ ના આવડે તો કઈ નહીં, કોમેન્ટ કરો સાહેબ દાખલો નહીં આવડ્યો તો બીજા વિડીયોમાં આ દાખલો હું તમને ગણાવડાવીશ, ઠીક છે? ચલો આવી જાઓ. તો પછી અહીં નવ એક્સ છે નીચે, તો ઉપર નવ એક્સ થાય એવા છે. હા સાહેબ, થાય એવા છે. ત્રણ એક્સ છે ને, હું ત્રણ વડે ગુણાકાર કરું તો ત્રણ ત્રણ નવ થઈ જાય, તો ઉપર આ સમીકરણ ત્રણ વડે ગુણી નાખવાના. ચલો હું ગુણી નાખું. ચલો લખીએ સમીકરણ એકને ત્રણ વડે ગુણતા, તો લો ઉપર સમીકરણ શું હતું? તો ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ચાર. ક્લિયર છે? નીચે શું હતું? તો નવ એક્સ. ઓકે, નીચે વાળામાં સાઈડમાં મૂકી દો. એક કામ કરીએ, પેલા ઉપર વાળાને ત્રણ વડે ગુણી નાખીએ. તો લો ત્રણ વડે ગુણી નાખ્યા, ત્રણ ત્રણ નવ એક્સ, આ ત્રણ પાંચ પંદર વાય બરાબર ત્રણ ચાર બાર. આવ્યું સમીકરણ. લો આ તમારું સમીકરણ બની ગયું. હવે તમે આ સમીકરણ અને આ સમીકરણને લોપ લઈ લો, તમારો દાખલો પૂરો. ઠીક છે, આવડી જશે. પણ ફટાફટ જવાબ લઈને કોમેન્ટ કરો કે સાહેબ આ જવાબ છે. ઠીક છે, જેનો જવાબ પહેલા આવશે એને હું ભાઈ પિન કરે, તમને કહે કે ભાઈ આનો પહેલો જવાબ આવ્યો તો બરોબર છે. તો ફટાફટ ભાઈ કોમેન્ટ કરજો કે આનો જવાબ શું છે. આપણે આગળ દાખલો જોઈએ. ઓકે, હવે આ જે દાખલો છે ને મિત્ર, એ થોડોક થોડોક ક્રિટિકલ દેખાય છે. દેખાય છે ના મિત્ર? ઈજી જો, ટેન્શન ના લેતા તમે, ઈજી દાખલો છે, ઈજી. સાહેબ તમે દર વખત ઈઝી ઈઝી કરો છો, દાખલો આવવાના વાગે ના આવો છો. ના મિત્ર, આઈએમપી દાખલો છે, સ્ટાન્ડર્ડ વન બી ઘણી વખત પૂછાઈ ગયેલો છે, બેઝિક વન બી આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો મિત્ર કરતા રહેવાનું, બરોબર છે? ગમે તે પૂછાઈ જાય. શું કરશું? જુઓ, અહીં એક્સ ભાગ્યા બે છે, અહીં ખાલી એક્સ છે. સાહેબ શું કરશું? હે શું કરશું? કોઈ કોમેન્ટ કરી મને જણાવશે શું કરશું? જુઓ, ઉપર એક્સ ભાગ્યા બે છે, નીચે બી એક્સ ભાગ્યા બે કરી દો તો દાખલો પતી જાય. બોલો કરી દેવું છે? બોલો કરવું છે કે નહીં? એમ કરો તો બી ચાલે, અને એમ તમારે ના કરવું હોય તો આખા સમીકરણને ગુણી નાખો તો બી ચાલે. બોલો એવું કરવું છે? ચલો એવું કરી નાખીએ. આ સમીકરણ પર સાદુરૂપ આપી દઈએ. જુઓ, આને અહીં વડે ગુણી નાખીએ ને અને અહીં અને આ બે એકબીજા જોડે ચોકડી ગુણાકાર કરી દઈએ. ત્રણ ગુણ્યા એક્સ શું લખાય? ત્રણ એક્સ પ્લસના પ્લસ બે ગુણ્યા બે કરો કેટલા થવાના? ચાર વાય, અને નીચે બે ત્રણ છ બરાબર માઇનસ એક હતા, બરોબર છે મિત્ર? હવે આ છ એ ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ લઈ જાઓ તો જતા રહો ગુણાકારની અંદર, તો ઉપર શું બચ્યું? તો ફરીથી લખું છું, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર આ છ જે ભાગાકારની અંદર હતા બેટા એ ઉપરની બે સાઈડ લઈ ગયા તો શું થઈ ગયું? ગુણાકાર દરે. તો છ એકા છ અને આ ઓલરેડી માઇનસ હતું તો માઇનસના માઇનસ. લો, આ સમીકરણ એક બની ગયું. શું બની ગયું બેટા? સમીકરણ એક બની ગયું. એ રીતે સમીકરણ બે નું બી થાય થાય આરામથી થાય. નીચે કોઈ ના હોય એટલે આપણે એક સમજી લેવાનું, પછી કરી નાખો તમને તે જણા તમે પેલા કર્યું એ રીતે કરી નાખવું છે ને, જલ્દી પતે. આ નવ ગુણાકાર આના જોડે ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ. જુઓ, એક ગુણ્યા વાય એટલે એક વાય, વાય એટલે આપણે પ્લસ વાય, કારણ કે પ્લસ હતા. જુઓ, આ ત્રણ ગુણ્યા એક, ત્રણ એકા ત્રણ, અને ભાગાકારમાં નીચે લખાશે, એને બરાબરની આ સાઈડ લઈએ ક્યાં જાય? ગુણાકારમાં જાય. તો ત્રણ ત્રણ શું થવાના? નવ. તો લો, આ સમીકરણ નંબર બે બરોબર છે. સાહેબ કઈ રીતે થયું? બીજું ટપ્પો ના પડ્યો તો મિત્ર લે ગણીને બતાવશું. જો, આ ત્રણનો ગુણાકાર એક્સ જોડે એટલે ત્રણ એકા ત્રણ એક્સ પ્લસ ના પ્લસ એક ગુણ્યા વાય એટલે વાય ભાગ્યા એક ત્રણ ત્રણ ના હવે બરાબરના શું હતા? ત્રણ. અને આ ત્રણ ભાગાકારમાં છે, બરાબરની ત્યાં લઈ ગયા એટલે ગુણાકાર જતા રહે, તો શું બચ્યું? ત્રણ એક્સ પ્લસ વાય બરાબર ત્રણ ત્રણ નવ. આવી ગયું સમીકરણ. હવે કંઈ નહીં, હવે લોપ લઈ લેવાનો. લો, થઈ ગયું છે. જુઓ, અહીં બી ત્રણ એક્સ છે અને અહીં બી ત્રણ એક્સ, એટલે આ સાહેબ આપણે તો ગુણાકાર કરવાનું પતી ગયું, ડાયરેક્ટ થઈ જશે. આ થઈ જાય ને ભાઈ. જુઓ, આ રીતે બી દાખલો ગણાય, આ રીતે બી દાખલો ગણાય, પણ યાદ રાખજો મિત્ર, આ કોમ્પ્લિકેટિંગ થોડું આ મતલબ એ ઢૂંટે હોય ને ભાઈ, એટલે મતલબ કુરકુરે જેવું એ હું નહીં કરવાનું. એવા દાખલા લઈને જશો ને ભાઈ તો સાદું રૂપ આપવામાં તકલીફ પડશે. પહેલાં સાદું રૂપ આપી દો, મગજ સોલ્વ. ચલો, પેલા ભાઈ આપણે લોપ લઈ લઈએ. તો લોપમાં શું કરશું? તો ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર માઇનસ છ, અને બીજું સમીકરણ શું હતું? તો ત્રણ એક્સ પ્લસ વાય બરાબર નવ. લો, આપણે પેન બદલી દઈએ. ચલો, આ પ્લસ ત્રણ એક્સ હતા તો લો પ્લસની જગ્યાએ માઇનસ, આ પ્લસ વાય હતા તો લો વાય માઇનસ, અને પ્લસ હતા તો માઇનસ. બરોબર છે? આવું થાક લાગે એવું લાગે છે નહીં? ઓકે, થાક તો લાગે પણ આપણે કરતા રહીશું. બરોબર છે? પ્લસ માઇનસ માઇનસ, તો લો ત્રણ એક્સ ત્રણ એક્સ ઉડી ગયા. આ પ્લસ ચાર વાય છે અને માઇનસ વાય છે. યાદ રાખજો, આગળ સહગુણક કંઈ ના હોય એટલે મિત્ર એક તો હોય. શું હોય? એક, એક તો હોય. પ્લસ માઇનસ માઇનસ, ચારમાંથી એક જાત કેટલા બચે? ત્રણ. મોટા ચાર વાય હતા તો જવાબ આપણો ત્રણ વાય જશે જવાબમાં. કેમ સાહેબ? ચારમાંથી એક જાત મિત્ર ત્રણ બચ્યા અને મોટા પ્લસ હતા એટલા માટે જવાબ પ્લસ થયો. એટલા માટે જુઓ, આ માઇનસ છ અને માઇનસ નવ, માઇનસ માઇનસ પ્લસ, તો જુઓ નવ છ પંદર. સાહેબ આ જવાબ સાચો છે? ખોટો જવાબ છે મિત્ર. યાદ રાખજો, માઇનસ માઇનસ પ્લસ કરે એટલે નવ છ પંદર થયા, પણ બંનેમાંથી જે મોટી સંખ્યા ચિહ્ન હોય મૂકવાનું. છ મોટા કે નવ મોટા? નવ મોટા. તો નવ ઘડી શું ચિહ્ન છે? માઇનસ. તો જવાબ શું આવશે? માઇનસ પંદર. માટે વાય બરાબર આ માઇનસ પંદર, આ ત્રણ આપણા જે ગુણાકારમાં હતા બેટા બરાબરની આ સાઈડ લઈએ તો આવી જાય આપણા ભાગાકારની અંદર.
પેન ચેન્જ કરી લીધી, થોડું આગળ તમને કમ્પ્લીટ દેખાય એટલા માટે. ત્રણ પાંચ પંદર, તો માટે વાય બરાબર થાય, જો આ માઇનસના માઇનસના પાંચ, તો તમારો વાય બરાબર જવાબ થયો માઇનસ પાંચ. હવે આ જે કિંમત રહી એ કોઈ બી તમને જે મનગમતું સમીકરણ હોય એમાં મૂકી દો. ચલો પહેલા મૂકું, બીજા મેં બીજા મૂકવું છે તો બીજા મૂકો મિત્ર, એમાં શું? લો સમીકરણ બેમાં વાયની કિંમત મૂકતા, લો આપણે બીજું સમીકરણ શું હતું? તો ત્રણ એક્સ પ્લસ વાય બરાબર નવ. આમાં સરસ રીતે આ વાયની કિંમત પેલામાં મૂકી દો એટલે તમારો જવાબ રેડી, તમારા માર્ક્સ રોકડા રોકડા માર્ક્સ રોકડા. જુઓ ત્રણ એક્સ એમના એમ પ્લસ આ વાય બરાબર શું જવાબ આવ્યો? તો માઇનસ પાંચ. તો વાયની જગ્યાએ લખશું માઇનસ પાંચ બરાબર નવ. જુઓ ત્રણ એક્સના ત્રણ એક્સ અને માઇનસ પાંચ હતા એ બરાબરની હું પેલી સાઈડ લઈ જાઉં તો શું થવાનું? પ્લસ પાંચ થવાના મિત્ર. તો જુઓ એક્સ બરાબર નવનું પાંચ કેટલા થાય? ચૌદ. આ ત્રણ હતા એ ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ જાય તો આવી જાય મિત્ર આકારની અંદર. તો લો આ એક્સ બરાબર જવાબ, વાયનો જવાબ આવ્યો માઇનસ પાંચ અને એક્સનો જવાબ આવ્યો ચૌદ ભાગ્યા ત્રણ. આવડી જશે, એકદમ ઈજી છે. હા મિત્ર, તમે આ જવાબ આવી ગયો હોય તો એક વસ્તુ ધ્યાન રાખજો, મેં થોડું ચોપડીમાં થોડું ટ્વિસ્ટ કરીને દાખલો ગણ્યો છે. તમને એવું થાય સાહેબ ચોપડીમાં તો અલગ જવાબ છે. મિત્ર યાદ રાખજે, મેં અહીં આ જે સમીકરણ જે બીજું છે ને ભાઈ, એની અંદર ચોપડીમાં માઇનસ હતું, મેં એની જગ્યાએ પ્લસ કરી લીધું છે. ધ્યાન રાખો, એટલા માટે જ મેં થોડું ચેન્જ કરીને રાખ્યું છે કે પરીક્ષાવાળા આવી માઇનોર ચેન્જીસ કરી લેશે ને મિત્ર, તમને એવું લાગશે કે જવાબ તો ખોટો આવ્યો મિત્ર આપણો. ના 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 મિત્ર, એવું નથી. યાદ રાખજો, બોર્ડના પેપરવાળા આ ખાસ કરે છે, પ્લસનું માઇનસ કરી દે, રકમ એની જ દેખાય, આપણને જવાબ અલગ આવે એટલે હા સાહેબ ટેન્શન આવ્યું, જવાબ તો ખોટો આવ્યો. એટલે આ આવું ના થાય, ધ્યાન રાખજો, બરોબર છે. એટલે પ્લસનું માઇનસ કર્યું છે મેં, ચોપડીમાં માઇનસ છે, મેં આમાં પ્લસ લખ્યું છે, તો થોડુંક ચેન્જીસ કર્યો છે, તો એટલા માટે જો આખો જવાબ બદલાઈ ગયો. તો આવી ભૂલ ભૂલમાં ના રહેતા અને પછી રકમ હતી કમ્પ્લીટ જોજો, અને જે ચોપડીમાં બી રકમ લખી હોય ને એવું બેઠે બેઠી ચોપડી પેપરવાળા આપે એ તો ઠેકાણ નથી, બરોબર છે. તો તૈયારી પૂરેપૂરી રાખજો, બરોબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, અને તમારા મિત્રોને ના મોકલે હોય તો મિત્રો મોકલી દેજો, બરોબર છે. શેર કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.